ભારતના ખેડૂતો દ્વારા એમએસપી કાયદો બનાવી લાગુ કરવા, ખેડૂતો અને ખેત મજૂરોને પેન્શન આપવા, જમીન સંપાદન કાયદો બે હજાર તેરનો સુધારો રદ કરવા, ખેડૂતોના દેવા માફ કરવા તેમજ ખેતીમાં વપરાતા સાધનો અને ઓજારો ઉપર ટેક્સ દૂર કરવા, જો કે ખેડૂતો ઉપર કરવામાં આવતા અત્યાચાર બંધ કરવા તેમજ કૃષિ યુનિવર્સિટીનું ખાનગીકરણ બંધ કરવા સહિતની માંગોને લઈ આપવામાં આવેલ ભારત બંધના એલાનના સમર્થનમાં શાંતિપૂર્વક ખેડૂત સમાજ દ્વારા ધરણા કરે તે પહેલા જ ઓલપાડ પોલીસે તમામને ડિટેન કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. સુરત જિલ્લાના ખેડૂતો પણ મક્કમતાથી પોતાના હક માટેની લડાઈમાં દિલ્હી, હરિયાણા, પંજાબની બોર્ડર ઉપર આંદોલન કરી રહેલ ખેડૂતોની સાથે છે અને આવનારા દિવસોમાં પણ ખેડૂત યુનિયનો દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવશે તે તમામ કાર્યક્રમો સુરત જિલ્લામાં પણ કરાશે.
ભારતભરના ખેડૂતો પોતાની જે જૂની માંગણીઓ છે, બે વર્ષ અગાઉ દિલ્હીની બોર્ડર પર જે તેર મહિના પોતા ધરણા કર્યા હતા અને સરકારે, કેન્દ્ર સરકારને સરકારે જે એ લોકોને વાયદા કર્યા હતા કે અમારી તમારી માંગણીઓ પૂરો કરીશું એમ કરીને જે આંદોલન સમેટવામાં આવ્યું હતું, પરંતુ આ સરકાર દ્વારા આ આંદોલનના જે નક્કી કરાયેલી શરતો પાલન ન કરતા ફરીથી ખેડૂતો દિલ્હીની બોર્ડર પોતાની માંગણીઓ માટે દિલ્હી બોર્ડર પર જઈ રહ્યા હતા. તેના સમર્થન માટે ગુજરાતના ખેડૂતો આ આ સમર્થનમાં અમે એને ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમર્થન આપવા માટે ધરણાનો કાર્યક્રમ હતો, પરંતુ ધરણાના કાર્યક્રમમાં ભેગા થયા પહેલા પોલીસે અમને ડિટેન કરવામાં છે અને ડિટેન કરીને અને ઓલપાડ પોલીસે લાવવામાં લાવવામાં આવ્યા છે. આ જ્યારે બી ખેડૂતોની હિતની વાત હોય ત્યારે સરકાર પોલીસને આગળ કરીને ખેડૂતોને અન્યાય કરે છે. આપના માધ્યમથી અમે સરકારને જણાવીએ છીએ કે જો આવી રીતે ચાલુ રહેશે તો ગુજરાતના ખેડૂત ચૂપ બેસવાનો નથી અને દિલ્હીની બોર્ડર પર જે ખેડૂતો આંદોલન કર્યા છે એનું અમે સમર્થન કાયમ માટે ચાલુ રહેશે.
સમગ્ર ભારતના ખેડૂતો એમએસપી, દેવા નાબૂદી અને અગિયાર જેટલા ખેડૂતના ખેડૂત વિરોધી જે કાયદા છે એની સામેની લડત છેલ્લા ઘણા વર્ષોથી લડત ચલાવતા હતા અને છેલ્લા ઘણા દિવસથી દિલ્હી બોર્ડર ખાતે પણ આ કાર્યક્રમો આવનારા દિવસોમાં ચાલુ રાખ્યા હતા અને એના ભાગરૂપે એમણે ગામડા આંશિક બંધનું જે એલાન આપ્યું હતું એને ટેકો આપવા માટે દક્ષિણ ગુજરાતનો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અમે એક જાહેર અપીલ કરી હતી. અમારા ધારાસભ્ય શ્રી, ખેડૂત આગેવાનો, ગુજરાત ખેડૂત સમાજ મારફત શાંતિપ્રિય રીતે સમગ્ર ગામડાના ખેડૂતો ખેતીના કામથી અળગા રહે એની અપીલ કરી હતી. પરંતુ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂત વિરોધી સરકાર છે. હંમેશા ઉદ્યોગપતિને ફાયદો કરવા માટે અને ખેડૂતોનો અવાજ દબાવવા દેવાના કાવતરાના ભાગરૂપે આજે અમે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજે અમે કાર્યક્રમ દેલાડ ખાતે આપ્યો હતો અને શાંતિપ્રિય રીતે તમામ ખેડૂતો જ્યારે ભેગા થઈને ખેડૂતોને એક અપીલ કરવાના હતા અને આવનારા દિવસોમાં પણ લડત ચાલુ રહે અને એના માટેના કાર્યક્રમો નક્કી કરવાના હતા. પરંતુ આ સરકારે પોલીસ દ્વારા અમને કાર્યક્રમની શરૂઆત થાય, ખેડૂતો ભેગા થતા હતા અને લગભગ પચાસ જેટલા ખેડૂતોને આજે અમે ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ, જયેન્દ્રભાઈ, ડીએલ કેતનભાઈ, સમગ્ર આજુબાજુના ખેડૂતો જ્યારે એમને પણ ડિટેન કરીને આજે અમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. આ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે, સ્પષ્ટ દેખાઈ આવે છે. આવનારા દિવસોમાં પણ ગોળી ખાએંગે, ગમે કરેંગે, લેકિન ખેડૂતની લડતમાં અમે હંમેશા આવનારા દિવસોમાં પણ એને માનસિક રીતે ટેકો આપવા માટે આવનારા દિવસોમાં અમે જે કોઈ કાર્યક્રમો દિલ્હીથી આપવામાં આવે એને અમે આવનારા દિવસોમાં પણ ટેકો આપવાના છે.
Bureau report, R N news, Olpad.